ધાતરવડની જગ્યા જ કહેવાય ને.
Dhatar કહેવાય. આ એની જન્મભૂમિ.
હા, આજ અમે ખાંભા પાસે જે વીર માંગડાવાળાની મૂળ જન્મભૂમિકા છે અને ખાંભા પાસે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ અમારા વડીલ રાણીભાઈ સાથે, અને મૂળ જગ્યા જન્મભૂમિકા અને એના વિશે બે બે વાત કવિ દાદ કહે છે.
અન પાઘડિયું પાઘડિયું જોને પચાય રે, પાઘડિયું પચાય અને એમાં આટાવી એકે નહીં.
રણવીરભાઈ, અહીંયા એક વીર માંગડાવાળાનો બીજો કોઠો છે, હું તમને દર્શન કરાવું.
સારું, હાલો જઈએ, હાલો.
ઓકે,
તો બાપુ આપણે પેલા ગયા તા એ પેલો કોઠો એમ ને?
એ પેલો કોઠો અહીંયા છે, એ બીજો કોઠો.
વાહ બાપુ વાહ, હાલો જઈએ દર્શન કરવા હારે.
ઓકે, હેડો.
તો અમે શીલા શીલા છે એમાં કંઈક એવા અક્ષરોથી લખાણ કરેલું છે કે લગભગ આજ સુધી કોઈ એ વાંચી નથી શક્યું. મિત્રો, આ શિલા પણ એ જ સમયની છે જ્યારે અહીં ધાતરવડ ગામ હતું. તો કેમ છો બધા મિત્રો, કેમ છો બધા ભાઈઓ? બધા ભાઈઓને જય માતાજી. સાથે આજે હું તમને એક એવા વીર પુરુષ જેને કહેવામાં આવે છે, જેનું નામ છે વીર માંગડાવાળા, એમનો ઇતિહાસ ઘણી બધી જગ્યાએ છે. તો અત્યારે મિત્રો આપણે ખાંભા તાલુકાના ધાતરવડ ગામે જઈ રહ્યા છીએ અને ત્યાં જે એનો ઇતિહાસ છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો પહેલાં આપણે એમનો ઇતિહાસ જાણી લઈએ અને ત્યારબાદ એ જે જગ્યા છે એ પણ હું તમને બતાવીશ અને એ જગ્યાનો જો કાંઈ ઇતિહાસ છે તો એ પણ હું તમને બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ખાંભા તાલુકામાં આવેલું ધાતરવડ, જે હાલનું ધાતરવડ છે, એ અહીં પ્રાચીન સમયમાં ધાતરવડ નામનું એક વિશાળ નગર હતું મિત્રો, જ્યાં એભલવાળા અને અરસીવાળા એ બંને રાજપૂત ભાઈઓના રાજ હતા મિત્રો. આજે તો એમના અવશેષો પણ ડેમમાં ડૂબી ગયા છે, બચ્યા છે ફક્ત પ્રાચીન ગઢ અને થોડા ગઢના કાંગરા અને માંગડાવાળાના નામે ઓળખાતો ઉજ્જડ કોઠો હજી પણ ત્યાં તમને જોવા મળે છે મિત્રો. તો મિત્રો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને મિત્રો હું પણ મજામાં છું. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ ખાંભા તાલુકાના પીપળવા ગામ પાસે આવેલા ધાતરવડ અને તમે વિડીયોમાં જોઈ શકો મારી પાછળ જે બોર્ડ દેખાય છે એમાં તમે વાંચી શકો છો, વીર માંગડાજીવાળા કાકા અરસીવાળા દેવસ્થાન ધાતરવડ, મુકામ પીપળવા, તાલુકો ખાંભા. અને મિત્રો આ જે સ્થાન છે એ જન્મસ્થાન જે છે એ ગણવામાં આવે છે. અહીં માંગડાવાળા બાપુનો જન્મ થયો હતો. આ જે સ્થાન છે એ માંગડાવાળાનું જન્મસ્થાન કહેવામાં આવે છે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ જે જૂનો ઇતિહાસ છે એ ખૂબ જ જૂનો ઇતિહાસ છે અને અહીં ઉપર તમે જોઈ શકો છો, ઉપર એક જગ્યા જે દેખાય છે ત્યાં કોઠા આવેલા છે અને ત્યાં માંગડાવાળા બાપુનું મંદિર આવેલું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો જઈએ આપણે માંગડાવાળા બાપુના દર્શન કરવા માટે અને એ કોઠાના પણ હું તમને દર્શન કરાવીશ. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતું સ્થાન છે. તો મિત્રો આ છે મારા ખાસ મિત્ર સંજય બાપુ, એ અહીં બાજુમાં જ રહે છે અને એ મંદિરના પૂજારી છે. તો આપ અમે બંને સાથે અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો તમે પણ ચાલો મારી સાથે માંગડાવાળા બાપુના દર્શન કરવા.
મિત્રો, આપણે દર્શન કરવા માટે જઈએ ત્યારે રસ્તામાં જે બધી ડેરીઓ આવે છે એ સુરાપુરા બાપાની ડેરીઓ છે, તો તમે એમના દર્શન કરજો. અને મિત્રો, હું રસ્તામાં જ તમને આ બધા ઇતિહાસની માહિતી આપતો જઈશ.
એભલવાળાના દીકરા એ જ છે વીર માંગડાવાળા. મિત્રો, માંગડાવાળા અને સતી પદ્માવતીની પ્રેમ કહાની જે છે એ ખૂબ જ પ્રચલિત છે મિત્રો. ઝવેરચંદ મેઘાણીની કલમે પણ અમુક વાતો લખાયેલી છે મિત્રો. ઘણા વર્ષો પહેલા એક વહીવંચા બારોટ ઉજ્જડ અને વેરા ગઢના કોઠા નજીક આવી ચડ્યા. સંધ્યાનો સમય થયો હતો અને બારોટને ઘોડાનો ચાળીપો એટલે કે ઠાક ખૂબ જ લાગેલો હતો મિત્રો. અહીં આવતા એને એક અંતરિયાળ દરબારગઢ નજરે ચડ્યો. એની ડેલીમાં મસાલો ના ગજરબોલ છૂટે છે. બારોટને થયું, માળું કોક ગરાસિયાના ખોરડા છે, જો રાતવાસો મળી જાય તો ઠાક ઉતારી લઉં. બારોટનો ઘોડો ડેલીમાં દાખલ થયો. એને આવતા જોઈ એક સફેદ વસ્ત્રધારી પુરુષે આવીને બારોટને આવકાર્યા અને ઢોલિયો ઢાળ્યો. થોડીવાર થઈ અને પછી ત્યાં એક પાંચાળની પદમણી જેવી ભેંસ ડેલીમાં દાખલ થઈ અને એને દોહવા માટે એક અથોક સ્વરૂપવાન બેન આવી અને છલકતું દૂધનું બોગરું ભરી બેન ઓરડામાં ગઈ. બાજોઠ ઢળાઈ ગયા અને દરબાર અને બારોટ સાથે વાળું કર્યા. પછી સૂતા બારોટે ઓળખાણ માંગી એટલે દરબારે કહ્યું, બારોટજી વખાના માર્યા અહીંયા રહીએ છીએ, ઓળખાણ આપવામાં માલ નથી, કોઈ અહીંયા આવતું નથી, કારણ કે અહીં વીર માંગડાવાળાનું ભૂત થાય છે એવી અફવા છે, એટલે અમે નિરાતે રહીએ છીએ. થોડી આડીઅવળી વાતો કરી અને બારોટજી પોઢી ગયા મિત્રો.
સવા પહોર દી ચડ્યો મિત્રો, ત્યાં સુધી બારોટની ઊંઘ જેને કહેવામાં આવે છે એ ઉડી ન હતી. પણ જ્યાં ઉઠીને જોયું તો ન મળે દરબાર અને ન મળે દરબાર ગઢ અને ન મળે સ્વરૂપવાન સ્ત્રી. અને પોતાનું ઘોડું એક બોરડીના ઝાડા પાસે ઊભું ઊભું હણહણે છે મિત્રો. બારોટ તો એકદમ સફાળા જાગી અને અવાચક બની ગયા. અરે ર, આ શું? રાતની રચના ક્યાં ગઈ? હું સપનું તો નથી જોતો ને? એમ કરી બારોટે પોતાનું કાંડું કરડ્યું. ના, આ સપનું નથી, હું તો જાગૃત છું. અને બારોટ ભાગ્યા. સામે ગામ આવ્યું અને ગામના લોકોને ધ્રુજતા ધ્રુજતા રાતની હકીકત બતાવી. ત્યારે એક વૃદ્ધ અને અનુભવી જેને પુરુષ કહેવામાં આવે છે એ કહે છે, બારોટજી, તમે જ્યાં રાત રોકાયા એ જ ધાતરવડ ને એ જ ધાતરવડનો જૂનો ટીંબો. તમે ભાગશાળી કે તમે વીર પુરુષ માંગડાવાળા અને સતી પદ્માવતીના દર્શન કર્યા. બાકી તો એ અથરી જગ્યાએ લોકો જોતા ડરે છે, એટલે કે બીવે છે. તમે અજાણ્યા એટલે જય ચડ્યા. પછી બારોટે કહ્યું, પણ મારા જીવા દોરી સમાન યજમાનના ચોપડા મેં રાત્રે દરબારને સાચવવા આપેલા અને એ ચોપડો દરબારે ઠકરાણાને આપેલો. એ ચોપડાનું હવે શું કરવું? ત્યારે અનુભવી કહે છે, બારોટજી, કાળી ચૌદસના દિવસે માંગડાવાળા આ ટીંબે રહે છે, આ ટીંબે રાત રહે છે. જો તમારી છાતી કબૂલતી હોય તો આવતી કાળી ચૌદસે તમે ત્યાં જાજો. એ વીર પુરુષ માંગડાવાળા તમારા એ ચોપડા જેને કહેવાય છે એ જરૂર પાછા આપશે બારોટજી, પણ તમે એકવાર જાજો. તો બારોટ વળી કાળી ચૌદસની રાત્રે એ ટીંબે ગયા અને મિત્રો કહેવાય છે કે એ વીર માંગડાવાળાએ બારોટજીને ખૂબ જ પ્રેમથી આવકાર્યા હતા અને કહ્યું હતું કે બારોટજી, હું તમારી જ વાટ જોતો હતો. બારોટે કહ્યું, ભલે બાપ માંગડા, તારી તો સાત ભવ સુધી નામના રહેશે, એમ કહ્યું બારોટે. આમ કહી બારોટે માંગડાવાળાના એકસો ને એક દુહા કહ્યા હતા મિત્રો. કહેવાય છે કે મિત્રો માંગડાવાળાએ અને સતી પદ્માવતીએ એ દુહા પ્રેમથી સાંભળ્યા હતા અને પછી કહ્યું હતું, બારોટજી, આ તમારા જીવાદોરી સમાન આ ચોપડા સ્વીકારો, પણ હવે આ ચોપડાની છાટ ઓશીકે રાખીને પોઢજો બારોટજી. સવારે બારોટજીએ જાગીને જોયું તો એ છાટમાં ચોપડાની સાથે સાથે એમ કહેવાય છે કે સોનાની મોહર પણ ભરી હતી મિત્રો. તો આ છે વીર માંગડાવાળા, સતી પદ્માવતી અને બારોટ વચ્ચેની વાતો. તો આવા તો હજી કંઈક કિસ્સા અને કંઈક ઇતિહાસો હજી પડ્યા છે.
અને અત્યારે તમે હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. જય હનુમાનજી મહારાજ.
આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા, તો હવે આપણે થોડા આગળ જઈએ એટલે માંગડાવાળાનો કોઠો એકદમ નજીક આવી જાય છે. ત્યાં ખોડિયારમાંનું મંદિર છે, તો એના દર્શન કરી લેજો ને સાથે સાથે એ બધી માહિતી જે છે એ હું આપતો જઈશ. જૂના ઇતિહાસની માહિતી છે એ બધી તમને આ વિડીયોમાં જોવા મળશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, એ બધી માહિતી હું ચાલુમાં આપતો જઈશ.
મિત્રો, આજની વિડીયોમાં તમને વીર માંગડાવાળા અને સતી પદ્માવતી જે થઈ ગયા એમની અમરકથા જે છે એ તમને હું જણાવી રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ અમરકથા જે છે એ સૌરાષ્ટ્રની ધરામાં બનેલી ઘટના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને આ વિડીયો એકવાર લાસ્ટ સુધી જરૂર જુઓ, તમને ખૂબ જ મજા આવશે. સૌરાષ્ટ્રની ધરામાં ઐતિહાસિક વાર્તાઓ ઢબુરાઈને પડી છે. ભૂત થઈને પણ પ્રેમની તૃપ્તિ પૂર્ણ કરે છે એની આ અમરકથા છે. વીર માંગડાવાળા વિશે બે ત્રણ અલગ અલગ કથાઓ છે, પણ મૂળ વાત એક જ છે. ક્ષત્રિય યુવક અને વણિક યુવતી એકબીજાના પ્રેમમાં પડે છે મિત્રો, જે બાદમાં લડાઈમાં યુવકનું મૃત્યુ થતાં તે યુવક પ્રેતયોનિમાં ભૂત રહીને યુવતી સાથે લગ્ન કરે છે. એ વખત પ્રેમને અમરત્વ આપે છે. તો હવે આપણે મૂળ વાત કરીએ મિત્રો વીર માંગડાવાળાની અને સતી પદ્માવતીની, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો, આપણે નીચે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા ના સામે જે છે એ જ છે વીર માંગડાવાળાનો કોઠો. તો એમનો જે જૂનો ઇતિહાસ છે એ હું થોડી વાર પછી બતાવીશ, તો પહેલાં આપણે દર્શન કરી લઈએ આ વીર માંગડાવાળાના.
તો મિત્રો, આ જ છે માંગડાવાળા બાપુની ડેરી અને માંગડાવાળા બાપુનો કોઠો. તો હવે હું તમને એમનો ઇતિહાસ છે એ બતાવવા જઈ રહ્યો છું. દેવભૂમિ દ્વારકા જિલ્લા ભાણવડ તાલુકાના બરડા ડુંગરમાં આવેલા ઘુમલી પર ભાણ જેઠવા રાજપૂતોનું રાજ હતું. ગીરના ધાતરવડ ગામનો વીર વીર માંગડાવાળો જેઠવાનો ભાણેજ થતો હતો અને તેનો માનીતો હતો. ત્યાં ફૂલોનો બગીચો હતો અને એની દેખરેખ જેને કહેવાય છે એ વીર માંગડાવાળો રાખતો હતો. કહેવાય છે કે એકવાર વીર માંગડાવાળો મેળામાં જાય છે, ત્યાં જ અંતરિયાળ રસ્તા વેલડું લઈને પાટણની પદ્માવતી અને એની સહેલીઓ જતી હોય, એવામાં અલમસ્ત હાથી ગાંડો થાય છે અને આ વેલડાને પાડી દેવાની કોશિશ કરે છે અને વેલડું પડું પડું થાય છે. અને કહેવાય છે કે એ જ સમયે વીર માંગડાવાળો ઘોડી પર સવાર થઈને આવે છે મિત્રો, અને માંગડાવાળો હાથીને પોતાની મર્દાનગીથી હર્ષેલી હાથીને કાબૂમાં લઈ અને તેના પર અસવાર થઈ જાય છે મિત્રો, અને વેલડા નજીક આવે છે અને ત્યાં પદ્માવતી અને એની સહેલીઓ નીચે ઉતરે છે. પદ્માવતી તો આટિયાળી પાઘડીવાળા માંગડાવાળાને જોત જોતમાં એના પ્રેમમાં પડી જાય છે અને ગાંડા હાથીએ માંગડાવાળાના માથામાં થોડી ઈજા કરી હતી, ત્યાં તેની ચુંદડીનો છેડો ફાડી એના કપાળે પાટો બાંધીને અને આપ વ્યક્ત કરતા જણાવે છે કે આજે તમે ના હોત તો આ હાથી અમને કચડી નાખત. અને મિત્રો કે મિત્રો ત્યાર પછી વીર માંગડાવાળો અને પદ્માવતી સાથે મેળામાં જાય છે. રૂપ રૂપના અંબાર જેવી પદ્માવતીને નિરખી અને માંગડાવાળો એને ચાહવા લાગે છે મિત્રો. અને એમ કહેવાય છે કે પદ્માવતીએ પણ મનોમન નક્કી કરી લીધું છે મિત્રો કે હું પરણીશ તો વીર માંગડાવાળાને જ પરણીશ. સતી પ્રણ લે છે કે જ્યાં સુધી મારા લગ્ન માંગડાવાળા સાથે ના થાય ત્યાં સુધી હું નિયમિત શંકર ભગવાનના મંદિરે નિયમિત દર્શન અને પૂજા અર્ચના કરીશ. માંગડાવાળો મિયાણીના હરસિદ્ધિ માતાનો ભક્ત હતો, એટલે તે ઘુમલીથી મિયાણી હરસિદ્ધિ માતાના દર્શન કરવા ગયો હતો. લૂંટારુઓને બાતમી મળી માંગડાવાળો ઘુમલીમાં નથી, તેથી તેઓ લૂંટારુઓ જે છે ત્યાં આવીને ઢોર ઢાખરને લૂંટી ગયા. ભાણ જેઠવાને આ સમાચાર મળતા તેમણે લૂંટારુઓનો પીછો કર્યો હતો મિત્રો. અને એમ કહેવાય છે કે ગીરની હિરણ નદીના કાંઠે તેમને આંતરીને પડકાર્યા, ત્યાં લૂંટારુઓ અને ભાણ જેઠવા વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું હતું મિત્રો. અને એની જાણ વીર માંગડાવાળાને થતા તે હરસિદ્ધિ માતાના દર્શન કરી અને સીધો ગીર તરફ જવા નીકળે છે મિત્રો. પણ રસ્તામાં પાટણ ગામના પાદરે એમ કહેવાય છે કે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જાય છે અને ત્યાં પદ્માવતી થાળ લઈને દર્શન કરી અને સામે આવતા સામે મળે છે. પદ્માવતીને મળતા ફરી પ્રેમના અંકુર ફૂટી નીકળ્યા. માંગડાવાળાએ પૂછ્યું, કાં દર્શને આવ્યા? અને પદ્માવતી કહે છે, આપ જ્યારથી મને મળ્યા છો તે દિવસથી હું આપના અપાર પ્રેમમાં પડી છું. આપને જ મારો ભરથાર માની બેઠી. જ્યાં સુધી આપની જોડે મારા લગ્ન નહીં થાય ત્યાં સુધી શંકર મંદિરે નિત્ય દર્શન કરવા આવું છું અને એના અનુસંધાને જ હું અત્યારે મંદિરે આવી છું. બોલો માંગડાવાળા, આપ મારી સાથે પરણશો? એવું કહે છે પદ્માવતી. માંગડાવાળા તરત જ શંકર ભગવાનના ઋણી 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 મારા મનની વાત તમે કરી દીધી હો પદ્માવતી. હા પદ્માવતી, હું આપની સાથે જ લગ્ન કરીશ. તો પદ્માવતી કહે છે કે તમે મને કોલ આપો, એટલે કે વચન આપો. તો એમ કહેવાય છે કે એ વખતની માથે વીર માંગડાવાળો પદ્માવતીના હાથમાં હાથ રાખીને વચન આપે છે કે હું પરણીશ તો આપની સાથે જ પરણીશ. માંગડાવાળો આમ કોલ આપી અને ધીંગાણામાં લડવા જાય છે મિત્રો.
લૂંટારુઓ સામે લડાઈ લડતો હતો અને પદ્માવતીની પ્રીત મનમાં ઉછાળા મારતી હતી. પ્રેમમાં પડેલા વીર માંગડાવાળાનું દિલ કૂણું માખણ બની ગયું હતું. પદ્માવતીના વિચારમાં રહેતા માંગડાવાળાની સાથે લૂંટારુઓએ દગો કર્યો અને દુશ્મનોના હાથે માર્યો ગયો મિત્રો. અને માંગડાવાળો યુદ્ધમાં મર્યા પછી અધૂરી ઈચ્છાના કારણે એ સમયમાં કહેવાય છે કે ભૂત બન્યો હતો મિત્રો. અને આ બાજુ પદ્માવતીને માંગડાવાળો મરાયો છે તેની જાણ થતાં એ પણ ઉદાસ થઈ ગયા. ઘરના વડીલો અને મોભીઓએ તેને બહુ જ સમજાવી. તેને ઉનાના પૈસાપાત્ર વેપારીના પુત્ર સાથે પરણાવવાની પણ વાત કરી હતી અને પદ્માવતીએ સહમતિ આપતા લગ્નની જાન ઉનાથી પાટણ જવા માટે નીકળી. ત્યારે તેઓ એક વડલાના ઝાડ નીચે રોકાયા. માંગડાવાળાના કાકા અરસી આ જાનના સરદાર હતા મિત્રો. અને એ વડલાના ઝાડની નીચે સૂતી વખતે તેમના પર માંગડાવાળાના આંસુ પડતા તેઓ વિચારમાં પડ્યા. માંગડાવાળાએ પોતાની વીરકથા કહી અને કાકા અરસીને પોતાની સાથે જાનમાં લઈ જવા વિનંતી કરી. ભૂત માંગડાવાળો વરાજો બની અને જાનમાં જાય છે મિત્રો. અને કાકા માંગડાવાળાના લગ્ન પદ્માવતી સાથે કરાવે છે મિત્રો. અને લગ્ન પછી જાન પાછી વડના ઝાડ પાસે આવતા એમ કહેવાય છે કે ભૂત માંગડાવાળો ફરીવાર વડલાના થડમાં સમાઈ જાય છે મિત્રો અને તૃપ્ત થાય છે. અને માંગડાવાળાએ આ વડલાની નીચે પોતાનો પાળિયો બનાવવા સૂચન કર્યું અને પોતે આવતી જતી જાનમાં જાનૈયાઓને હંમેશા મદદ કરશે એવું વચન આપ્યું હતું મિત્રો એ સમયમાં. આજે પણ જ્યારે એ ગામમાં કોઈ લગ્ન થાય છે ત્યારે વરકન્યા અહીં આવીને વીર માંગડાવાળા અને ભૂતળા દાદાને શ્રીફળ ચડાવે છે મિત્રો. અને લગ્નની છેડાછેડી પણ અહીં છોડે છે. વીર માંગડાવાળાનો પાળિયો જે છે અને એ ઝાડ ભાણવડની બાજુમાં આવેલ છે, જેને ભૂતવડ તરીકે ઓળખાય છે. આ અજોડ અમરકથાનું વર્ણન ખૂબ જ સુંદર રીતે કવિ શ્રી ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારામાં ભૂત રૂવે ભેકાર નામની વાર્તામાં કરેલ છે મિત્રો. તો મિત્રો આ હતી વીર માંગડાવાળા.
મિત્રો, આ હતી વીર માંગડાવાળા અને પદ્માવતીની અમરકથા. તો મિત્રો, આવી કંઈક અમર કથાઓ અને કંઈક ઇતિહાસો અહીં સૌરાષ્ટ્રની ધરા ઉપર તમને જોવા મળે છે. તો આવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, હવે આગળ તમને વિડીયોમાં જોવા મળશે અહીં આવેલા એક મહેમાન જેનું નામ છે માલદેવભાઈ અને સાથે રાણીભાઈ હતા. તો એમણે આ માંગડાવાળાના કોઠામાં ખૂબ સરસ મજાના દુહા ગાયા હતા. તમે વિડીયોમાં બન્યા રહેજો, એ દુહા પણ તમને સાંભળવા મળશે.
ધાતરવડની જગ્યા જ કહેવાય ને.
Dhatar કહેવાય. આ એની જન્મભૂમિ.
હા, આજ અમે ખાંભા પાસે જે વીર માંગડાવાળાની મૂળ જન્મભૂમિકા છે અને ખાંભા પાસે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ અમારા વડીલ રાણીભાઈ સાથે, અને મૂળ જગ્યા જન્મભૂમિકા અને એના વિશે બે બે વાત કવિ દાદ કહે છે.
કે માઢ મેળીથી મળી તી આંખ પલ ભર આંખથી, એ પદ્માવતી એ પ્રીત બાંધી રણસુરાની રાખતી. અન ભૂતડાઈ ભરથારની જુવતી બની ગઈ જોગણી, એ તો પ્રેમ ભીના પોખ જો આ તડકથા ધરણી તણી, તો પ્રેમ ભીના પોખ જોયા તડકથા ધરણી તણી. અન પાઘડિયું પાઘડિયું જોને પચાય રે, પાઘડિયું પચાય અને એમાં ટાળી એકે નહીં, એ પણ નહીં રે ઘોડો નહીં અસવાર રે, એ એમ મીટે નો ભયો માંગડો. આજ હું બેઠો અને તું બાપ, અરે જોને અરસી કાયો લખ નહીં, પણ પૂરા પૂરા જન્મ નાઈ પાપ અમને આપ વીર મેળા.
કે એની યાદી આવ્યા તો.
આપણે માંગડાવાળા બાપુના કોઠાના દર્શન કર્યા અને મેં એમનો ઇતિહાસ તમને આ વિડીયો દ્વારા બતાવ્યો. મિત્રો, આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતું મંદિર છે, એમનો કોઠો છે. તો મિત્રો, હવે હું તમને અહીં આશ્રમની ચારેય બાજુ જે ગીરના જંગલનો વ્યૂ આવે છે, ગીરનું જંગલ જે દેખાય છે એ બતાવવા જઈ રહ્યો છું, કારણ કે આ ગીર કાંઠાનો વિસ્તાર છે. તો આપણે હવે એ જંગલના દર્શન પણ કરીશું, કારણ કે અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે અને વરસાદ પણ ખૂબ સરસ પડી રહ્યો છે. તો હવે આપણે
ગીરના જંગલનું સૌંદર્ય જોઈશું આ વિડીયો દ્વારા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચાલો જઈએ ગીરનું જંગલ જોવા માટે. મિત્રો, હવે આપણે આ ધૂણાના દર્શન કરી રહ્યા છીએ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ધૂણો જે છે એ પણ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતો જૂનો ધૂણો છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે હું તમને ગીરનું જે જંગલ છે, ગીર કાંઠો જે છે એ બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો મિત્રો, આપણે હવે જોઈએ કુદરતી સૌંદર્યથી ભરપૂર ગીરનું જંગલ. આપણે આવ્યા હતા ખાંભા તાલુકાના પીપળવા ગામ પાસે આવેલા ધાતરવડ, જ્યાં માંગડાવાળા બાપુનો ઇતિહાસ છે. મેં તમને માંગડાવાળા બાપુના મંદિરના દર્શન કરાવ્યા અને એમનો ઇતિહાસ જે છે એ પણ જણાવ્યો. મિત્રો, તમે જોઈ શકો છો આ જે મહંત છે એ અહીં અત્યારે હાલના મહંત છે, એમનું નામ છે કપિલનાથજી બાપુ. તમે એમના દર્શન કરી શકો છો મિત્રો.
રણવીરભાઈ, અહીંયા એક વીર માંગડાવાળાનો બીજો કોઠો છે, હું તમને દર્શન કરાવું.
સારું, હાલો જઈએ, હાલો.
ઓકે.
તો બાપુ, આપણે પેલા ગયા હતા એ પેલો કોઠો એમ ને?
એ પેલો કોઠો અહીંયા છે, એ બીજો કોઠો.
વાહ બાપુ વાહ, હાલો જઈએ દર્શન કરવા હારે.
ઓકે, હેડો.
તો મિત્રો, આ બાપુએ કીધું એમ તમે એ કોઠાના દર્શન કરી કરી શકો છો. તો હવે આપણે ત્યાં નજીક જઈને, એ ખૂબ જ જૂનો કોઠો છે, એમના દર્શન કરવાના છે. તો આપણે જઈએ નજીક. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો માંગડાવાળા બાપુનો જે જૂનો કોઠો છે. આ આપણે ઊભા છીએ, એકદમ તમને સામે દેખાતો હશે. મિત્રો, માંગડાવાળા બાપુનો જન્મ અહીં ધાતરવડમાં થયેલો. એ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતું જે સ્થળ છે એ ધાતરવડ જ છે. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ જે તમને કોઠો દેખાય છે એ માંગડાવાળા બાપુ જે થઈ ગયા એમનો આ કોઠો છે અને આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ એ કોઠો કેવો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ જૂનું બાંધકામ જે છે તમને અહીં જોવા મળે છે અને ખૂબ જ મજબૂતાઈથી બનાવવામાં આવેલો આ કોઠો છે. એ તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હજી આપણે ગીરનું જંગલ જોવાનું બાકી છે. ને મિત્રો, તમે જોઈ શકો છો અહીં હવાબારી પણ બનાવવામાં આવેલી છે, કારણ કે અહીંથી હવા આવી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આ છે માંગડાવાળા બાપુનો કોઠો.
આપણે બહાર જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો વિડીયોમાં જ તમને ગીરનું જે જંગલ છે એ સામે દેખાતું હશે અને ગીરની લીલી વનરાઈ જે છે તમને આ વિડીયોમાં દેખાતી હશે. હજી પણ હું તમને આના કરતાં વધારે સરસ મજાનો વ્યૂ બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ છે ગીરનું જંગલ, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, માંગડાવાળા બાપુના મંદિરે આપણે દર્શન કરવા માટે આવીએ ધાતરવડ, ત્યારે તમે મંદિરની પાછળની સાઈડમાં આવો ત્યારે તમને અહીંથી ગીરનું જે જંગલ છે એ જોવા મળે છે. અને મિત્રો, તમને હું એક ખાસ નમ્ર વિનંતી સાથે વાત કરવા જઈ રહ્યો છું, ગીરના જંગલમાં કોઈ જંગલી જાનવરો જોવા મળે તો એમનો વિડીયો ઉતારવો નહીં, કારણ કે એ ગેરકાયદેસર છે અને કોઈ જાનવરોને હેરાન કરવા નહીં. એ તમને એક મારી ખાસ નમ્ર વિનંતી છે, કારણ કારણ કે આ છે ગીરનો કાંઠો. જો તમે વિડીયોમાં જોઈ શકો છો ગીરનું જંગલ કેટલું અત્યારે ખૂબ સરસ મજાનું દેખાઈ રહ્યું છે અને આમ તમે જુઓ તો ત્યાં વરસાદ પણ ચાલુ છે. તો મિત્રો, મેં તમને વિડીયોમાં પહેલાં પણ કીધું કે ગીરનું જે સૌંદર્ય છે ખૂબ જ ખીલી ઉઠ્યું છે, કારણ કે ચોમાસું ચાલુ છે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સામે તમને જે ડેમ દેખાય છે એ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. અને મિત્રો, એ ફક્ત ને ફક્ત ધૂળથી બનાવવામાં આવેલો ડેમ છે. માંગડાવાળા બાપુના મંદિરે એમના કોઠાના દર્શન કરવા માટે આવીએ ત્યારે તમને અહીં એક શિલા જોવા મળે છે. તમે કદાચ કોઈ પણ વિડીયોમાં એ શિલાના દર્શન નહીં કર્યા હોય, એટલે કે અહીં એક એવો પથ્થર છે, તમે જોઈ શકો છો. આ મારા મિત્ર છે એ પેલી ડાળખીને હટાવી રહ્યા છે, કારણ કે એ શિલા શિલા છે એમાં કંઈક એવા અક્ષરોથી લખાણ કરેલું છે કે લગભગ આજ સુધી કોઈ એ વાંચી નથી શક્યું. મિત્રો, આ શિલા પણ એ જ સમયની છે જ્યારે અહીં ધાતરવડ ગામ હતું. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ખાંભા તાલુકાના પીપળવા ગામ પાસે આવેલા ધાતરવડ. ત્યાં આપણે માંગડાવાળા બાપુના કોઠાના દર્શન કર્યા, એમનો ઇતિહાસ મેં તમને બતાવ્યો. ત્યાંના હાલના મહંત છે એમની સાથે પણ આપણે વાતચીત કરી, એમના દર્શન કર્યા અને ગીરનું જે જંગલ છે એમનું જે સૌંદર્ય છે એ પણ મેં તમને આ વિડીયો દ્વારા બતાવ્યું. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કાંઈક અલગ જગ્યાએ કાંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય માંગડાવાળા બાપુ સાથે જય હિન્દ, જય ભારત.